એ
હવે તો રસોડા ચાલુ જ છે ને ભાઈ.
પૈસા ઉડાડું.
તો આ પૈસા
આ લ્યો. વાહ વાહ વાહ.
છે પૈસા મોજી રહેવા દો આશા.
પપ્પા હાસા પૈસા ઉડાડે. આમ જાવ જો વીણવા મીંડો. જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, ગુડ. અને યુગભાઈ અત્યારે સાયકલ હાકે ફળિયામાં, પપ્પા રમાડે. તું બાબાના પપ્પા છો? એ બાબાના પપ્પા છે અને બાબાના મમ્મી કોણ છે એ ખબર નથી અમને. બાબાના મમ્મી કોણ છે? આજે ફેટો બાંધીને તૈયાર થયો છે. માથે જો કેવો ફેટો બાંધ્યો. હા, બાબાના પપ્પા. એ હા, પછી ફેટો વીખી નાખ્યો. આલ્યો, હરખો હરખો કરી દો. આઘું લે.
આઘું લે,
આપણને એમ કયો આઘું લે, આઘું લે,
આઘું રે એમ, આઘા રહ્યું એમ નહીં, આઘું રે.
આઘું રે.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં, બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે એમાં છે ને આ યુગભાઈ છે ને એને બાબો છે, અને બાબો છે ને એને અહીં ખોયું કરીને હુર આવ્યો છે, અને પછી એને છે ને સાઈ હાંકવાની સાયકલ.
આઘું લે, આઘું લે, બાંધી દીધો છે આ રૂમાલ ને. વાહ, આ હારું બધું સાયકલમાં વયું જાય યુગભાઈ. બીજી એક વાત કહેતા ભૂલી ગયો હે યુગભાઈ. આમ જો, કાલ બાપા સીતારામ હતા લગનમાં. હો બાપા, લગનમાં છે ને એક ભાઈને વાળ હતા ને એટલે કે બાપા સીતારામ છે.
એમ કીધું.
બાપા સીતારામ છે એ કે. કોમેડી બહુ કરે છે ભાઈ હમણાં તો. એ છોકરાઓને શું હોય એને કઈ ખબર ન હોય લાંબી, એટલે કે આ બાપા સીતારામ છે. અને અહીંયા જો કપડાં ધોવાય છે સવાર સવારના. વાહ, વેરી ગુડ.
Very good.
ખાડીઓ પહેરે રાખ, ધોયે રાખ.
ક્યાં એક એક ધોવા તો પડે ને કપડા તો.
આ તો ધોયે રાખ. જય માતાજી. પેલા તો
જય માતાજી, જય મોગલમાં.
લગન માથે આવી ગયા છે, કંઈક બોલ,
હું લગન માથે આવી ગયો બોલું?
કંઈક બોલ, બે શબ્દો બોલો.
હું મારા કામમાં વ્યસ્ત છું. કામનું ટેન્શન થાય છે.
ટેન્શન થાય, ટેન્શન નહીં લેવાનું ભાઈ, કામ કરવાનું. બામાં કેરીઓ ભાઈ થોડી થોડી મોટી થઈ ગઈ છે જો, કેટલી બધી. આ તો બધાયથી મોટી છે કેરીઓ, અવડી અવડી થઈ ગઈ છે. એટલે હવે ટૂંક સમયમાં ખાખટી થઈ જાય. ખાખટી ખાખટી કયો ને તમે લોકો, શું કયો આંબામાં જે કાચી કેરી આવે ને? કોમેન્ટ કરજો. ખાખડી કે અમુક લોકો, અમુક કે ખાખટી. ને બાકી તો ગુલાબના ફૂલ ને આ તો તમને કાયમ દેખાડું જ છું અમારી વાડીમાં બધું. આમાં તો હવે કાંઈ બાકી નથી રહ્યું, બધું બતાવી જ દીધું છે. શેરડી એક તમે નહીં જોઈ હોય, શેરડી જો આવડી મોટી થઈ ગઈ છે. આ કેદુની વાવી છે, હજી કેટલી મોટી થઈ કોને ખબર. અને આ ફૂલ છે ને, આના પાન મને બહુ ગમે છે, કેટલા મસ્ત છે. બે કલરના પાન છે. અત્યારે તો આમ તો જો કે બિઝી છે એ ભાઈ, મેરેજ ટાઈમ છે એટલે લગ્નના દોડા દોડીમાં સરખો વ્લોગ નથી ઉતારી શકતો. અત્યારે ટાઈમ મળ્યો છે તો કીધું થોડોક વ્લોગ ઉતારી લઉં અને વળી પાછું કામ આવી જશે, પાછું કામ કરવા જવાનું થાય બગસરા. ઇન્દુબા અત્યારે હંજવારી લઈ છે. મમ્મી જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
કાલ યુગે બાપા સીતારામને સંભાળ્યા તો અમે લગ્નમાં ગયા.
એ જ કહું છું.
એટલે એ કે આ બાપા સીતારામ છે. મેં ક્યાં છે? કે આર્યા. અરે ઝૂમ કર દે ઝૂમ.
હા, કેમેરામાં ફોટા પાડે એટલે કે ઝૂમ કરી દે ઝૂમ. એને કોણ કહેતું હશે આવું?
હા, નાને પણ નાનો ને બહુ ડાયો થતો હતો. મને શરમ થઈ બાયું વસાડે. મેં કે આનું શું કરવું હવે?
કાલી ગલી ભાષામાં એટલું બધું બોલે છે ને, બહુ મજા આવે છે. બાવ નાનું નાનું બાવ છે, પકડી લ્યો પકડી લ્યો પકડી લ્યો, એ <laughs> પકડી લે પકડી લે. ભાઈ ગધેડા આવ્યા છે અમારા ઘર પાસે ને યુગભાઈ પકડે છે, જો પકડી લ્યો. <laughs> આ તો બીજું બાવ આવ્યું, પકડો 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 પકડો, જાવ ને પકડી લ્યો, પકડી લે. મિત્રો રાતના વાગી ગયા છે 7:45. ઘેટા બકરા જોઈને પછી કઈ ટાઈમ જ ન રહ્યો એટલે બ્લોગ બનાવવાનો. એટલે હવેના બ્લોગ છે ને ક્યારેક ક્યારેક હું રાતે શૂટ કરી. જો અત્યારે અમારા ઘરમાં ટીવી ચાલે છે, ભાઈ અત્યારે મેચ જોવે છે, ક્રિકેટ મેચ. Very good. કેમ ભાઈ ચાદર ઓઢી?
ચાદર ઓઢવી પડે, થોડીક ઠંડક લાગે, ટી શર્ટ પહેરવું.
અચ્છા, બીજી કઈ તકલીફ નથી ને?
બસ તકલીફ કાંઈ નથી. હવે તકલીફ અમે થવાની નથી, કારણ કે હમણાં તો આમનું રે.
હમણાં ભાઈ મેરેજ છે ને એટલે બહુ કામ રહેશે. અત્યાર સુધી હું બધાના એડ્રેસ લખતો હતો, પ્લસ યાદી કરતો હતો કાકાને હું, અમે બધા બેઠા હતા અત્યારે. એટલે અત્યારે બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો. અત્યાર સુધી કામ કરતો હતો, હજી પાછું જમીન જવાનું છે. અને મમ્મી જો યુગભાઈને રમાડે છે અત્યારે. મમ્મી કવરાવે છે કેવા યુગભાઈ?
અરે ભાઈ, એને ઘોડો બનાવવો છે.
ખોખાનો ઘોડો બનાવ્યો આમ જો.
એટલે ઘોડા ઉપર બેહીને દડે રમે છે ને એ જોવું છે એને.
હા,
તો એને એમાં મજા આવે.
અને
એક જણાને સતત એને રહેવું પડે ને એક જણું કામ કરે એવું થાય છે. હિરલ રસોઈ બનાવે છે.
એવું થાય છે. હા ભાઈ, રસોડાની અપડેટ કેમ ન લઈ જ્યોતિભાઈ?
હમ
શું કહેવા માંગો છો, બોલી જાઓ ફટાફટ.
હવે તો રસોડા ચાલુ જ છે ને ભાઈ હમણાં તો.
મિત્રો તમે નહીં માનો, અત્યારે છે ને માથું મારું એકદમ બહુ જ દુખે છે, એટલું બધું આમ શારીરિક માનસિક થોડુંક ટેન્શન વધી ગયું છે મેરેજ વરા આવ્યા એટલે. પણ ધીમે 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 બધું થઈ જશે. કેમ છે, શું છે રસોઈમાં? ટાંકી દીધું, રોટલી બની ગઈ. હવે હું રહ્યું સબ્જી હે નહીં.
સબ્જી, રીંગણા બટેટા.
અમારે રાતે છે ને રીંગણા બટેટા જ ખાવાના હોય. લગ્નનું ખાઈએ ને પછી ઘરનું ખાઈએ ને એટલે બહુ અમને અહાંગળો થાય, એમ થાય કે ઓહો આજ તો અમારે રીંગણા બટેટા ખાવાના કે સેવ ટમેટા.
મને નહીં થતો રાંધવાનો.
તને રાંધવાનો થાય આ 100%, તું સાચી છો, પણ હવે કાયમ તો.
ના ના, એવું નથી, બે બનાવ્યા છે.
અચ્છા એવું છે. બીજું કઈ?
બીજું કઈ નહીં, જમવાનું. હાલો બેસી જાવ તો હું વાસણ ઉટકી નવરી.
અત્યારે જો ફોનમાં કંઈક જોતી જોતી, હું જોતી હતી?
સિરિયલ.
સિરિયલ ચાલુ છે, એપિસોડ સિરિયલ નહીં જોવા પડે.
મારે તો સિરિયલ જ જોવાનું, બીજું શું હોય ફોનમાં? સિરિયલ જોયા રાખવાની, મોજ કરી કરવાની.
આવો યુગભાઈ આવો, બે દડા લઈને આવ્યા તમે. આની ભેગું મારે છે ને આ ટબુડિયાને ટાઈમ નથી અપાતો. ટબુડિયાને એમ કે હું પપ્પા હારે ઘડીક રમું, પણ મારે બાબાના પપ્પા છો એ તો મને ખબર છે, પણ હું તારા પપ્પા છું ને. ટબુડી બાબાના પપ્પા છો, ભાઈ બાબાનો પપ્પા થયો છે અને હું એના પપ્પા. અને પપ્પા અત્યારે જો માતાજીને પૈગે લાગે છે, ધૂપ ધ્યાન કરે છે.
અને બીજું એક કહું, હું આશીર્વાદ મેં કોઈના લીધા જ નથી, તો પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈ. ભાઈ, માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો, ફટાફટ લખી નાખો નીચે. અડધો બ્લોગ થઈ ગયો છે, પપ્પાના અને મમ્મીના આશીર્વાદ નથી લીધા. પપ્પા આશીર્વાદ આપી દ્યો અને સુવિચાર લેવાનો આજ છે ને, કારણ કે લેવાઈ જાહે.
લેવાય લેવાય લેવાય. એમાં શું વિચાર લેવો તો એમાં શું હતું? સારણને શું વિચાર લે તરત ઝડપ થાય, અંદરથી ઉર્મી આવે ને ફટાફટ સુવિચાર આવી જાય.
વાહ વાહ, તો આપી દ્યો.
તારા મમ્મીનું પેલા રિવ્યુ લઈ લે, શું કહેવા માગે છે.
બા ફટાફટ છે ને આશીર્વાદ આપી દ્યો. અને મારા પપ્પાનો સુવિચાર લેવા જાઉં છું. તમે બે શબ્દો કઈ કહેવા માંગતા હો તો.
તું વિચાર લઈ લે. પણ આટલું બધું કેમ તે મોડું કર્યું આજ?
અરે આજ તમે જોતા નથી, હું તમારી સામે જ છું ને મમ્મી, એટલું સવારનો દોડું છું, હવે કેટલું પછી તો
હા, બપોરે સૂતોય નથી તોય કેમ ન થયું બ્લોગ?
નો થયો, ટાઈમ જ નો રહ્યો, રાત પડી ગયા છે. એટલે હવે છે ને ભાઈ ડેઈલી બ્લોગ તમને રાતે જોવા મળશે, કારણ કે દિવસે દોડા દોડીમાં હું રાતે મોડે સુધી હું બ્લોગ બનાવીશ.
તો તારે છે ને
અને પપ્પાનો આપણે પેલા સુવિચાર લઈ લઈ. પપ્પા આજનો સુવિચાર આપી દ્યો.
આજનો સુવિચાર તો આપ ઉપર તમને ખબર છે ને, મંગલ પ્રસંગ આપણું અહીંયા શુભ પ્રસંગ છે, કાકાના દીકરાના લગ્ન છે.
હા
એટલે સવારથી સાંજ સુધી આપણે બાપ દીકરો અને એ બે બાપ દીકરો અન્ય કેટલા માણસો છે ને, અને કેટલી બધી વ્યવસ્થા અગાઉ કરી, કારણ કે ટૂંકા વાળાના લગ્ન આવ્યા, બરાબર છે.
હા હા,
અને જાન જોડીને જવું અને અહીંયા આપણે પાછું પરત થાય જાન, એટલે આવતા રવિવાર આપણા આવા ફ્રી થવું,
આજે રવિવાર છે, આવતા રવિવારે અમે આવા ટાણે છે ને, હજી આવા ટાણે કામ છે પપ્પા, ફ્રી ક્યાં જ થાય,
એટલે પછી ફ્રી જ કહેવાય ને એમ. પછી આપણે લગ્ન પરણીને આવી ગયા પછી આપણે ગયા હોય વરો ઉકલી જાય પછી.
વરો ઉકલી જાહે પછી બધું મૂકવાનું.
અને પછી છે ને સુખ શાંતિથી આપણે બધા એને હારે બેહવાનો ટાઈમ અત્યારે તો છે જ, પણ અત્યારે છે ને થોડો ઘણું કામકાજ હોય એટલે બીજી રહી છે લગભગ આખો દિવસ.
ઓકે ઓકે, પણ હવે આજનો છે ને ફટાફટ સુંદર સુવિચાર આપી દ્યો.
આજનો સુવિચાર છે, જેની પાસે ઓછું છે તે ગરીબ નથી, વધારે જોઈએ છે ને એ જ ગરીબ છે.
વાહ, ખૂબ સુંદર સુવિચાર. જેને ઓછું જોઈએ છે ગરીબ નથી, પણ જેને વધારે જોઈએ છે ને એ ગરીબ છે. ખૂબ સુંદર સુવિચાર.
કારણ કે સંતોષ મોટા મોટી ચીજ છે. આમ એમાં કહેવા માગે છે કે તમે જો સંતોષ રાખો, ભગવાને જે આપણને આપ્યું છે ને એ આપણા ગજાથી ઉપરાંત આપ્યું હોય ને, કારણ કે તુલસીદાસે કીધું છે ને, બડે ભાગ્ય મનુષ્ય તન પાયો.
હા, વાહ વાહ,
ઉત્તમમાં ઉત્તમ જો અવતાર હોય ને તો મનુષ્યનો અવતાર છે. દેવોને મળવો પણ દુર્લભ છે એવો અવતાર છે. એટલે આપણને જે મનુષ્ય અવતાર આપ્યો છે એની અંદર જે આપણે કાંઈ કર્મ કરવાના હોય, જે કામ કરવાનું હોય, જેનું આપણે ધ્યાન રાખવાનું અથવા પાલન પોષણ કરવાનું હોય, એવી જેવી જેવી તમારી કેટેગરી હોય, કક્ષા હોય, એ પ્રમાણે તમારે જે કુદરતે તમને ફરજ આપી હોય ને એ સંપૂર્ણપણે નિભાવવી જોઈએ.
નિભાવવી પડે.
એ જ આપણો માનવ ધર્મ છે.
ખૂબ સુંદર પપ્પાએ કીધું કે આપણે જે કાંઈ કુદરતે આપણને થોડું ઘણું જે કાંઈ આપ્યું એ પ્રમાણે નિભાવવું પડે છે. અને ઇન્દુબા તમે યુગભાઈ, ઓહો હો હો, બાબાના પપ્પા તૈયાર થઈ ગયા, વરરાજો તૈયાર થઈ ગયો.
અરે ભાઈ જો તૈયાર થઈ ગયો છે, ફેટો બાંધે. હવે જેમાં કરી લ્યો, જાઓ જેમાં કરી લે, જેમાં કરી લે, જે જેમાં કરી લે, જે છે પૈસા ઉડાડે તો આ ભાઈ તૈયાર થઈ ગયો છો.
હે હું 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 છે એ? હું પૈસા ઉડાડું? આ લ્યો. વાહ વાહ વાહ,
આ ભાઈ તૈયાર.
ને અને
પૈસા દ્યો, પૈસા દ્યો.
અને
પૈસા ઉડાડો એમ.
આયા છે પૈસા. હો, એ રેવા દો હાસા.
પપ્પા હાસા પૈસા ઉડાડે.
અરે બસ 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 બસ
આમ જો, આમ જો, વીણવા મીંડો.
બસ બસ બસ.
2,000 ની કાઢી શું પપ્પા એ 200 ની છે. ઠીક, આલે આલે આલે, મોજ કર કે.
એ હવે આ તમને પછી હો, પછી ઓલો પેલી,
આ પૈસા ને પપ્પા પણ આના હાથમાં ક્યાં તમે પૈસા આપ્યા?
હો, પછી તમને ખબર છે હો.
આલ્યો આલ્યો. આ પછી આને કઈ નથી ખબર રહેતી, આ ગાંડું થયું છે હાવ ટબુડી.
હાલે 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 હાલે.
હા બસ ઈ પૈસા આપો એને.
હાલો, હું ઉડાડું? હાલો, દાદા ઉડાડે. હાલો, તમે ઉડાડો, તમારે જ ઉડાડવાના છે. હાલ્યો, બધા પૈસા ઉડાડો.
હજી મારે તો હાલો મારા દીકરાને છે ને ટીંડી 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 ટીંડી.
ઉડાડવા જ મંડો યુગરાજને.
હાલ્યો હાલ્યો હાલ્યો.
હાલો ફોટો પાડું છું, હાલો.
આ પણ આને છૂટી ગયો પેટો.
આમ જો હાલે યુગભાઈ હરખું બાંધી
લાલા ઉભો રે, ઉડાડો.
એ ડિસ્કો કરો
હે, ઢોલ વગાડ જ્યોતિ કાકા.
જ્યોતિ કાકા, ઢોલ વગાડો, તમારે ઢોલી થવાનું છે.
હું ઢોલે થવાનો છું?
હા ઢોલી થવાનું.
તાલ્યો પાડ્યો.
અલા ભાઈ, એવું ન હોય.
વગાડો જતી કાકા, વગાડો મારો દીકરો.
હાલો હાલો વગાડો, યુગરાજ માથે પૈસા ઉડાડો.
યુગભાઈ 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 યુગભાઈ,
ઓહો હો, પૈસા પૈસા કરી દીધું હે દાદા.
રૂપિયા લોટરા રૂપિયા.
આ છે ને પપ્પા બહુ રાજી છે, કારણ કે લગ્ન આવે છે અને બહુ રાજી આનંદમાં છે એ બધા.
હે ભાઈ પપ્પા એક કામ આપણે હારવાર કરી નાખી, યુગરાજ નું હારવાર ગોઠવી નાખી.
હા તો યુગરાજનું ગોઠવી જોઈએ ને સાફો કાયમ બંધાવે, બરોબર છે.
હાલો એમ કરી.
હા
અને એને છે ને સાફો બાંધી દઈને તે પછી ખંભે ખેસ રાખે ને એવું બધું કરે છે. એટલે કે મારા છે ને લગ્ન કરવા જય જયદેવ કાકા.
ઘડિયા લગન લઈ લઈ. હાલો ભાઈ યુગરાજ ના શું કયો છો
આપણે છે ને
પણ એ લગ્ન આ હું કેસ ખબર, સુખા મામાને ઘરે કરવું છે એમ કે, પણ સુખા મામાના ભાણિયા ત્રણ કુંવારા છે અને આને ક્યાંથી આપશે?
વરના દાદીમાં? હું ભાઈ સુખા મામા તમે જોતા હો તો આ બધું છે ને ઉડતા ઘા તમારી માથે આવે છે, એટલે તમારે સહજ અંશે સહન કરી લેવાનું થાય છે.
એટલે મેં મામાના દીકરાને પૂછ્યું, મેં કીધું ભાઈ આ લગ્નનું કહે છે, શું કરવું?
હા
તો સુખદેવભાઈથી મોટા જયદેવભાઈ છે એ કહે છે.
હસી મજાકની બધી વાતો છે અને મારા મામાના દીકરા છે એટલે આવી બધી વાતો અમે કરીએ છીએ. અને આ ભાઈ જો તૈયાર થાય છે, થઈ ગયા છે ને, તો લાઈક કરી દો એટલે અમે સમજી જાવ, બરોબર ને ભાઈ?
તો આ વિડીયો સુખદેવ મામા જોતા હશે તો એ લાઈક કરી દેજો. તો.
તો બરોબર ને, લાઈક તો કરવું પડે ને.
લાઈક કરીને કોમેન્ટ કરી નાખો એટલે અમે સમજી જાવ. તો સારો મિત્રો, આ વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દીના વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.